મહત્વનું છે કે નેશનલ હાઈવે છપ્પનના ધોરી માર્ગ પરની આ ઘટના સામે આવી છે. દાહોદના ઝાલોદ ધાનપુરમાં વરસાદી માહોલ જામ્યો છે. મહત્વનું છે કે ફતેપુરા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. દાહોદ ગોદી રોડ વિસ્તારને જોતા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. પહેલા જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, ત્યારે દાહોદના ઝાલોદ ધાનપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સર્વત્ર પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ ગયા છે. અંડરપાસ જે છે તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ત્યાંથી વાહન વ્યવહાર પણ અવરજવર માટે બંધ કરવાનો વારો આવ્યો છે અને વાહન વ્યવહારો પણ આ પાણીમાંથી પસાર થવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. તો પંચમહાલના જાંબુઘોડામાં ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે. રાત્રે પડેલા વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નદી નાળા ચોમાસાના પ્રથમ વરસાદમાં છલકાઈ ગયા છે. તો ભારે વરસાદને કારણે પ્રથમ વરસાદમાં જ અનેક નદીઓ, નાળાઓ ચોમાસામાં પ્રથમ વરસાદમાં જ ભરાઈ ગયા છે અને રાત્રે પડેલા વરસાદથી ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. મહત્વનું છે કે વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પંચમહાલના જાંબુઘોડાના દ્રશ્યો છે, જ્યાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. રોડ રસ્તા પર પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ ગયા છે. મહત્વનું છે કે પહેલા જ વરસાદમાં નદી નાળાઓ છલકાઈ ગયા છે. તો બોટાદમાં ધોધમાર વરસાદથી રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે. રમાઘાટ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી માહોલ વચ્ચે રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે અને રમાઘાટ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડા શહેરમાં ગેલો નદી પર આ રમાઘાટ ડેમ આવેલો છે અને વરસાદમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. રમાઘાટ ડેમના આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા છે. નયનરમ્ય દ્રશ્યો જોઈ શકાય છે. આકાશી દ્રશ્યો કે જે પહેલા જ વરસાદમાં આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તો માગાટ ડેમથી ગઢડા, અડતાળા, લાખણકા ગામને હવે આ ડેમ ઓવરફ્લો થઈ જતા ડેમમાં નવા નીરની આવક થતા લોકોને ફાયદો થશે. આજુબાજુના તમામ ગામડાઓને આ ડેમના પાણી માટે હવે ફાયદો થશે. મહત્વનું છે કે બોટાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ છલકાઈ ગયો છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડા શહેરમાં ગેલો નદી પર આ રમાઘાટ ડેમ આવેલો છે અને પહેલા જ વરસાદમાં રમાઘાટ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને આજુબાજુના તમામ ગામડાઓને રમાઘાટ ડેમના પાણીનો ફાયદો થશે. મહત્વનું છે કે રમાઘાટ ડેમ છલકાતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
તો વડોદરામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ વડોદરામાં પાણી પાણીના દ્રશ્યો જોઈ શકાય છે. પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ચાર દરવાજા, રાવપુરા, માંડવીમાં પાણી ભરાઈ ગયા છે. તો વરસાદે વિરામ લેતા હવે ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે. પહેલા જ વરસાદમાં વડોદરાની આ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ચાર દરવાજા હોય, રાવપુરા હોય કે માંડવી વિસ્તાર, ત્યાં સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને હવે જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે ધીમે ધીમે આ પાણી પણ ઓસરી રહ્યા છે. પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂનની દાવા કરતા હવે તે તમામ દાવાઓ જે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે, કેમ કે મોટા ભાગના વિસ્તારમાં પહેલા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કેમ કે વાહન વ્યવહારો જે છે તે પણ અનેક રસ્તાઓમાં પાણી ભરાવાને કારણે ખોટવાઈ ગયા છે. વાહન ચાલકો પણ પરેશાન બની રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી પર હવે અનેક સવાલો થઈ રહ્યા છે, કેમ કે પહેલા જ વરસાદમાં અનેક વિસ્તારો